જાફરાબાદ નગરપાલિકા દ્વારા નગરની પાણીની ટાંકી નજીક ક્ષેત્રમાં સ્ક્રેપ ભંગારની જાહેર હરાજીનું આયોજન કરાયું હતું. સરકારી નિયમોના પાલન સાથે યોજાયેલી આ હરાજી પ્રતિસ્પર્ધી રીતે વિક્રમસભર રહી હતી. હરાજીમાં ભાગ લેવા માટે જાફરાબાદ સહિત આસપાસના તાલુકાઓ અને ગામડાઓમાંથી મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વેપારીઓએ નિર્ધારિત સમયસર સ્થળ પર હાજરી આપી હરાજી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. હરાજી સ્થળે નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ નગરપાલિકાના વિવિધ સદસ્યો હાજર રહ્યા હતા અને સમગ્ર પ્રક્રિયા પર નજર રાખી હતી. સ્થાનિક તંત્ર દ્વારા હરાજી દરમિયાન પરિસ્થિતિ નિયંત્રણમાં રાખવા તેમજ પારદર્શિતા જાળવવા માટે યોગ્ય આયોજન કર્યું હતું. ભંગાર હરાજી જાહેર નિયમો અને નગરપાલિકા કાયદા મુજબ કરવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારના સ્ક્રેપ સામાનને હરાજી માટે રજૂ કર્યો હતો. નગરપાલિકા દ્વારા આ હરાજીનું આયોજનનો મુખ્ય ઉદ્દેશ નગરની અવ્યવસ્થિત વસ્તુઓનું નિરાકરણ લાવવાનું અને એના દ્વારા આવક ઊભી કરવાનો હતો. આ પ્રકારની હરાજીઓથી નગરપાલિકાની આવકમાં વધારો થાય છે તથા પર્યાવરણ પુનઃ ઉપયોગ માટે સકારાત્મક દિશામાં પ્રયાણ કરે છે. નગરપાલિકા દ્વારા આ રીતે સમયાંતરે આવી હરાજીઓ યોજવાની વાત પણ અધિકારીઓએ સ્પષ્ટ કરી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.